સુરતના શિયાળામાં કડકડતી ઠંડીમાં આગની ઘટનાઓ બનતા લોકોમાં ડરનો માહોલ જોવા મળી રહ્યો છે. સુરતના હાલસમા રાણી તળાવ વિસ્તારમાં આવેલા અપાર્ટમેન્ટના દવાના ગોડાઉનમાં લાગેલી આગને લઈને ફાયર વિભાગ દોડતું થયું હતું. દવાનો ઝેરી ધુમાડો અપાર્ટમેન્ટમાં ફેલાતા લોકોને શ્વાસ લેવામાં તકલીફો પડતા ટેરેસ પરથી ફાયર દ્વારા રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. સુરતમાં જાણે હવે આગના બનાવો આમ બની રહ્યા હોય તેમ લાગી રહ્યું છે. તે ફરી શહેરના કોટ વિસ્તાર રાણી તળાવમાં આગ લાગી હતી. વાત એમ છે કે રાણી તળાવ વિસ્તારમાં મેડિકલના ગોડાઉનમાં આગનો બનાવ બન્યો હતો. રાણી તળાવ ખાતે આવેલા પાંચ માળના અપાર્ટમેન્ટમાં દવાનું ગોડાઉન આવ્યું છે. આ દવાના ગોડાઉનમાં આગ લાગી હતી. દવા સળગતા એપાર્ટમેન્ટમાં દવાનો ધુમાડો ફેલાયો હતો. દવાનો ઝેરી ધુમાડો અપાર્ટમેન્ટમાં ફેલાતા લોકોને શ્વાસ લેવામાં પણ તકલીફ પડી હતી. તો બનાવની જાણ થતાં ફાયરની ટીમ પણ સ્થળે દોડી ગઈ હતી અને કામગીરી હાથ ધરી હતી. જોકે દવાનો ઝેરી ધુમાડો હોય જેથી ફાયર વિભાગ દ્વારા તાત્કાલિક અસરથી ચાલીસ કરતાં પણ વધારે રહીશોને ટેરેસ પર મોકલીને રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. આગની ઘટનામાં કોઈ ઈજા જાનહાની ન થતાં તંત્રને લોકોએ હાશકાર અનુભવ્યો છે. Bureau report, G twenty news.